પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અસ્થિર વિશ્વમાં યોગને ગ્લોબલ પાર્ટનરશીપનું માધ્યમ અને વૈશ્વિક જન આંદોલન બનાવવા કર્યું આહવાન. કહ્યું, વિશ્વને શાંતિ, તંદુરસ્તી અને સમરસતા તરફ લઈ જશે યોગ. વિશાખાપટ્ટનમથી ન્યૂયોર્કથી એક ધરતી એક શ્વાસનો ગુંજ્યો નારો. લાખોની સંખ્યામાં લોકોએ લીધો ભાગ. સેનાના જવાનોએ પહાડોની ટોચથી લઈ દરિયાઈ જળમાં કર્યા યોગાભ્યાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ ખાતે યોગ દિવસની ઉજવણીમાં લીધો ભાગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડનગર ખાતે રાજ્યવ્યાપી ઉજવણીમાં થયા સહભાગી. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ ઉપર રાજ્યના ત્રણસો અગિયાર સ્થળો પર યોગ કાર્યક્રમનું કરાયું આયોજન. ગુજરાતમાં આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી. ત્રણ હજાર છસો છપ્પન સરપંચ અને સોળ હજાર બસો ચોવીસ સભ્યપદ માટે થશે મતદાન. એક્યાસી લાખ મતદારો કરશે મતાધિકારનો ઉપયોગ. સંવેદનશીલ વિસ્તારોમાં ગોઠવાયો વધારાનો સુરક્ષા બંદોબસ્ત. વિસાવદર વિધાનસભાના બે બૂથ ઉપર આજે ફેર મતદાન સંપન્ન. છ્યાસી માલીડા અને એકસો અગિયાર નવા વાઘણિયા ખાતે નોંધાયું એક્યાસી પોઈન્ટ અગિયાર ટકા મતદાન. બૂથ કેપ્ચરિંગની ફરિયાદને આધારે ચૂંટણી પંચ દ્વારા ફરી મતદાન કરવાનો લેવાયો હતો નિર્ણય. ત્રેવીસમી જૂને જાહેર થશે પરિણામ. અમદાવાદ ખાતે એકસો અડતાલીસમી રથયાત્રાને પગલે તડામાર તૈયારીઓ શરૂ. સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવા પંદર હજારથી વધુ જવાનો કરાશે તૈનાત. ભીડ નિયંત્રણ માટે એઆઈ આધારિત વિશેષ સોફ્ટવેરની લેવાશે મદદ. પંચોતેરથી વધુ ડ્રોન અને સીસીટીવીની મદદથી રખાશે ચાંપતી નજર. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. અરવલ્લીના મોડાસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ. આણંદના પેટલાદમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વીસ ટકા તો પૂર્વ મધ્યમાં નોંધાયો સોળ ટકા જેટલો સરેરાશ વરસાદ. સારા વરસાદના પરિણામે રાજ્યના જળાશયોમાં નવા નીરની આવક. ધાતરવાડી અને સુરજવાડી ડેમ સહિત રાજ્યના આઠ જળાશયો છલકાયા. ચૌદ હાઈ એલર્ટ પર રાજ્યમાં એનડીઆરએફની તેર ટીમ તૈનાત. આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા. માછીમારોને ચોવીસ જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના. યજમાન ઇંગ્લેન્ડ સામેની પ્રથમ ટેસ્ટમાં જયસ્વાલ, ગિલ બાદ પંતે પણ નોંધાવી સદી. ભારત ચારસો એકોતેર રનમાં ઓલઆઉટ. છેલ્લી સાત વિકેટ એકતાલીસ રનમાં ગુમાવી.